કોમ્પ્યુટર લે વેચનું કામ તેમજ રિપેરિંગનું કામ કરતા યુવકે મુંબઈ ખાતે રહેતા શખ્સને કોમ્પ્યુટર આપી દેવા છતાં રૂપિયા 7 લાખની પઠાણી ઉઘરાણી કરતા યુવકને મરવા મજબૂર કરતા શખ્સને મુંબઈ ખાતેથી એસઓજી પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કોમ્પ્યુટરની લેવેચ તેમજ રિપેરિંગનું કામ કરતા યુવકે મુંબઈમાં રહેતા શખ્સને કોમ્પ્યુટર મોકલી આપ્યા હોવા છતાં તેની પાસે રૂપિયા 7 લાખની પઠાણી ઉઘરાણી કરી મરવા માટે મજબૂર કરનાર શખ્સને એસઓજી પોલીસે બાતમીના આધારે મુંબઈ ખાતેથી ઝડપી લીધો હતો. બનાવની વિગત એવી છે કે રાજ કોમ્પ્લેક્સમાં કોમ્પ્યુટરની લેવેચ અને રિપેરિંગ કામ કરતા મૌલિક નામના યુવકે મુંબઈમાં રહેતા નીરવ કનુભાઈ રાવળ, રહે ઓમ સિદ્ધિવિનાયક ફ્લેટ, વિલે પાર્ક ઈસ્ટ, મુંબઈને કોમ્પ્યુટર મોકલી આપ્યા હોવા છતાં, પરંતુ તેમ છતાં નીરવ રાવળ વારંવાર ફોન કરી તેને કોમ્પ્યુટર મળ્યા નથી તેમ કહી રૂપિયા 7 લાખની પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી. નીરવ દ્વારા ફોન દ્વારા તેમજ વોટ્સએપના મેસેજ કરી એટલો ત્રાસ આપવામાં આવતા હતો કે તારીખ 28 માર્ચના રોજ મૌલિક તેની ઓફિસમાં ઝેરી ટીકડી ખાઈ લઈ આત્મહત્યા કરી હતી. આ બનાવ અંગે નીલમબાગ પોલીસે આરોપી સામે આત્મહત્યા માટે મજબૂર કરવાનો ગુનો દાખલ કર્યો હતો અને આ ગુનામાં નીરવ રાવળ ફરાર થઈ ગયો હતો. એસઓજીને બાતમી મળી હતી કે આરોપી નીરવ તેના મુંબઈ સ્થિત મકાનમાં હાજર છે, એટલે એક ટીમ આરોપીની ધરપકડ માટે મુંબઈ ગઈ હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી નીરવ રાવળને નીલમબાગ પોલીસ સ્ટેશન સોંપવા માટેની કાર્યવાહી હાથ ધરી હતી.